જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. અષાઢ મહિનાની પૂનમ એટલે ગુરુ પૂનમ. અષાઢ મહિનાની પૂનમ ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખાય છે. તો આજે આપણે ગુરી ગુરુ ગરિમાનું ગરવું ગીત ગુરુ પૂનમ એના વિશે જાણશું. ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુ જાપ મંગલમ. પ્રણવ મંત્ર ઓમકાર જેટલા પવિત્ર અને મંગળ છે તે જ રીતે ગુરુવર્ય પણ પવિત્ર અને મંગલ છે. સાથે ગુરુ પૂજનનું માંગલ્ય ગાય છે. અવઢવના ઉંબરે અટકેલા આજના માણસને ધ્યેયની સ્વસ્થતા કેમ મળશે? અસ્તિત્વની આ અધુરાશને ખરા વ્યક્તિત્વની મધુરાશ કેમ મળશે? આવા અનેક પ્રશ્નોના જવાબ ગુરુજન છે. માત્ર ધ્યેય તરફ દોરે એટલું જ નહીં, લીધેલા સત્કાર્ય પાર કરવા બેઠા કરે છે. દોડતો કરી સફળતા સુધી સાથ આપે તે સદગુરુ કહેવાય. ગુરુની પૂર્ણિમા પ્રગટે રેલ રેલવે ભાવના સરખી, ન સારા કે નઠારાની જરાય ભેદના ધરતી. અષાઢ સુધી પૂનમ સમજાવે છે કે ભાવભીની પૂનમ ઉભરે છે ત્યારે તેનો સ્નેહ તેનું પાવિત્ર્ય છે. સારા કે ખરાબના ભેદ વગર નિષ્પક્ષ રીતે માનવ સમાજમાં છવાઈ જાય છે. તેથી આ પૂનમ ગુરુ એટલે મહાન છે. ગીતાજીના ભગવાન શ્રી કૃષ્ણે મુનિ નામ આપી મુનિ મુનિ નામ અપીસ દ્વાસો મહમ કઈ મુનિઓમાં હું વ્યાસ છું એમ કઈ ગુરુને વ્યાસ કઈ બિરદાવેલા છે. તેથી ગુરુ પૂર્ણિમામાં વ્યાસ પૂનમ પણ કહેવાય છે. અને આજે ગુરુ પૂર્ણિમાને આપણે વ્યાસ પૂનમ તરીકે પણ ઓળખીએ છીએ. અને જે જગ્યાએ પીઠ ઉપર બેસી માનવીય ભાવોનું વહન થતું હોય તેને વ્યાસપીઠ કહે છે, જે પવિત્ર છે. અને તેથી જ વક્તા તેના ઉપર બેસવા પહેલા વંદન કરી પછી જ બેસે છે. હકીકતમાં ગુરુવર્ય પૂજા ચાહતા નથી, સન્માન પણ નથી ઈચ્છતા. ગુરુનો ખોળો તો માતા તુલ્ય સ્નેહ અને હૂંફ આપવા શિષ્ય માટે સદાય ફરકતો હોય છે. ગુરુ સ્વપૂજા નહીં, ભગવત પૂજન પ્રેરે છે. તેથી સદગુરુની આંગળી પકડી શિષ્યએ કૃતજ્ઞતાથી ગુરુના અસ્તિત્વમાં સમાઈ જવું જોઈએ. એ જ ગુરુ પ્રત્યેની ખરી ભાવપૂજા છે. ગુરુ એ ગુરુ પણ નથી અને લઘુ પણ નથી, એટલે ગુરુમાં ગુરુતા કે અહમ ન હોય. તેમ છતાં સંસ્કૃતિ અને સંસ્કાર માટે અસ્મિતા ઉપજાવે, ગૌરવ સમજાવે તે જ ગુરુ કહેવાય. વળી શિષ્યની લઘુતા દૂર કરી વામન નહીં વિરાટનો તેજસ્વી અંશ અંશ છું તેવો અહોભાવ જગાવે, અર્થાત ગુરુના ઘારે અને લઘુતા ટાળે તે સદગુરુ. માત્ર સાચા નહીં, ખરો માર્ગ ચીંધે તે સમ્યક ગુરુ કહેવાય.
જાણીતી પંક્તિઓ પકડી ખરો અર્થ માણીએ. ગુરુ ગોવિંદ દોનો ખરે, કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી, ગોવિંદ દિયો બતાય. પ્રચલિત અર્થ જાણીએ છીએ કે ગુરુ અને ઈશ્વર બંને સામે જ છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ. તમને આવી જ ધાર્મિક કથા વાર્તાઓ સાંભળવી હોય તો આ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, હર હર મહાદેવ.